સારું, બહાર જવું પડશે બે હવા. ચૈતર આવા થઈ રમેલ બમેલ કંઈક ગોઠવે. સારું, અરે માનશે નહીં તો જવા જ દે બહાર બે હવા.
કે માં ધૂણો ન ધૂણો ન મારી માઢુણી, તમે અમારી તાકાત અજમાઈ છે.
પૈસા છે પણ ચોદી ના છે. પૈસા તો ઉડાડા જ છે ભાઈ.
અરે હારું, અવાજ ક્યાં આવે? અરે રતુજી બેઠા લાગે, જવા દે મને.
મારી માઢુણી, તમે અમારી તાકાત.
રતુજી,
બોલો.
શું કરો એકલા એકલા?
આ ફોન જોઈએ.
એટલે રમેલ નું ગોઠવીએ આપણે છે.
અત્યારે તો રમેલા જ વિડીયો હતા.
મારે વિચાર છે રમેલ નો ગોઠવવાનો આપણે.
રમેલા પણ પૈસા પૈસા
હે, પૈસા તો એમાં શું, આપણે બધા 5-5 હજાર કાઢશું.
બધા
હવ, અને પેલા મેઘુજી તો ફરવા ગયા હે બાર પૈસા કમાવા, એ મેકલાઈ દે અને ભૂલભા મેકલાઈ દે, અને ખૂટે ને તો પેલા ગેંડુજી બેઠા આપણે, કે વાંધો હે નહીં.
એ મેકલાઈ દે ને બાર કમાય. હવ બરોબર બરોબર.
હે
તો બધાને બોલાવીએ ને.
હા, તો ફોન કરી દો, હું કરી દઉં પુરાજી નાથાજી એમને, તમે શંભુજીને કરી દો, દાનાજીને કરી દો.
બરોબર. ફોન નવો લાવો.
અરે હું આમ જઈને વાત કરું.
હા, હલો સંભુજી, હા આવજો ને તમે. હા, એક કામ પણ આપણે જોગણી માન મંદિરે આવો ને બેઠા, પણ તમે આવો તો ખરી, પછી કહું. હા હા આવો. હલો, એટલે ઉપાડ્યો નહીં હજુ. હલો, હા દાનાજી, અહીં આવજો ને આપણે જોગણીમાન મંદિરે કામ હે, આવો ને તમે. એટલે પણ આવો તો ખરી. હા, જલ્દી આવજો હો. હા, મેકું.
મેં કરી દીધો ફોન, આવે જ છે હાલ જ.
આવે બે કામ.
અરે બહુ વાર કરી નહીં પેલા એમને.
એટલે આ હે તો કેટલી વાર કરી.
વાત સાચી.
એટલે દારૂ પી
અલ્યા એ
તમારો જોજી અને ચમ
શું આવી તો?
બરોબર.
બોલાયા અમને?
આ તમે રહ્યો ઓલા એમ ના તો પેલા બહાર હેડજો.
આવે પેલા એમને.
આ તમે અહીંયા કપડાં બગડે વગાડ્યું ખાલી થોડું કભો બાઈક ના
હાલો. હા તો હાલ દારૂ પીને એમ કરે હાલ.
ખબર જ પડતી નહીં આને.
ચાલુ જ નહીં કર્યું ને, ના બહાર કાઢી દઈએ આમ.
ના ના પડો, ના એવું ના કરાય, એવું કરાતું છે બધું.
ના ના નહીં પીતો, હું પીતો નહીં.
હાલો હાલો, આપણે આ બસ સ્ટેશન બે માતાજી મુવાદો કરો, બખાડો કરો. હા રે બાકડા બે
બેહો બાકડે.
આ બસ સ્ટેન્ડ બેસી જડો ને.
બે છે હજુ આ આકા છે બે હોય બે.
હા જોડે બેહો ને.
જતો રહ્યો, જતો રહ્યો.
એટલે તારો કાકાનો જીવતો હજુ ડોહો.
અલ્યા હમણાં એક થાપ મેલે ને હમણાં.
એ જ્યાં ડોહો જતો રહ્યો.
અલ્યા એ જીવતો હે.
એ નહીં ગયો મારો ડોહો.
નહીં જો તમે કેમ આમ કરો છો?
તો કોણ જતું રહ્યું?
અલ્યા બોલાય એટલે કે જતું રહ્યું તો જ બોલાય હવે.
એટલે બોલાય એટલે કે જતું રહ્યો સમજી લો તમે તાણે.
લ્યા
લાકડે જઈએ તમે નકરા. હું કામ હતું કહો?
ઓલ ઓલ આવે પછી કહે ભાઈ બધાને અલગ અલગ કહેવાનું.
હોવે.
તો અમે બે હેઠા થઈએ.
એટલે બે ને પછી ઈ આવશે, તમે જાઓ તમે જાઓ, ઈ આવશે એવું થાય.
આને ક્યાં જવું તારે?
મારે લાકડે જવાનું.
હા આયા બે.
કેવું હોય, શાંતિ ને?
આવો શાંતિ શાંતિ બેહો.
કેમ બોલાયા તા?
રત્ન ડોહો જતો રહ્યો.
હે?
અલ્યા જીવ તો હે.
જીવ તો આરે ગપ્પા મારે.
હા
આ ચમ એવું કહેતા?
મને તો એવી વાત સાંભળી ગઈ, રત્ન ડોહો જતો રહ્યો.
કને કીધું? કીધું કને?
શંભુભા જ કહેતા હતા હમણાં આગળ.
અરે સંભુજી સંભુજી બોલતા નહીં.
આપણે ભૂલ થઈ હશે.
રે તો હું ઘરે રૂમાલ લેતા આવું.
અલ્યા નહીં જો બાપા બે
ના આપણે ભૂલ થઈ છે.
એ
એવું હોય
તાણ
તો હરકાઈ દીધો કે દાટ્યો.
હરગાઈ છે, દાંતે લાગે એમને તો જેસીબી રે
અલ્યા તમે યાર ક્યાં,
ત્યારે છોડો ને એક છોડો ને તમે.
તમે ક્યાં આવી મસ્કરી કરો સામે રાખો ને જીવતા એમને તો રાખો.
એવું.
સારું, પણ શું કામ હતું?
ઉપર પકડ દેવા તમારી.
હવે અમે એક આયોજન કર્યું હોય
હા
બરોબર, કઈ દશીનું આયોજન કર્યું?
રમેલ નું આયોજન કર્યું હોય.
રમવાનું? ક્રિકેટ રમીએ, ક્રિકેટ.
અલ્યા
અલે હા પર તો ખરી.
એટલે આપણો તો ખરા, પણ શું કે
રમેલ રમેલ ઓલા ભુવા નહીં તોડતા.
રમેલ હોવા નહીં તો
હા આવ્યું.
હો હો
હા પણ શાંતિ જ રાખો, પણ વાત તો કરવા દે એમને પેલા તમે.
અલ્યા પણ હતા નહીં તો. હા
રમેલ નું આયોજન કર્યું હોય ને બધાને 5-5 હજાર ઉઘરાવાના.
રમેલ
બધા લખી
ના આપણે તો નહીં આપવું ભાઈ, આપણે રમેલમાં નહીં આપવું.
આબુ નહીં ઉઘરાવાના ફરજિયાત છે.
ઉઘરાવાના ફરજિયાત.
આપણા આગળ પૈસા નહીં, આપણા જોડે પૈસા જ નહીં.
માર ખીચે તો 5 રૂપિયા નહીં.
તાન હું જઉં ઘરે તો ભાઈ તમારા રમેલ
અય આ સહી ચા કન ઢોરાય
આ તો હિન્દી પણ મોટો સાહેબ ના કહેવાય એટલે સહી કન ઢરી ગઈ.
તો સાહેબ જ પૈસા લાવો ને 5,000 10,000 આલે તમે તો લખી પાડો કંકોત્રી
એ તો પેલા હતો, પેલા જમાનામાં.
લખી પાડો 10,000 દાનાજીના.
લખી દાનાજી 10,000 લખી પાડો કંકોત્રી.
નહીં લખવા 5 રૂપિયા
ના ના લખી દે.
એટલે બરોબર હે.
નહીં,
હાલ દો ને કે તો વળી શું?
લખી દે, લખી દે. વર્ષો વીતી જાય પણ તોય નહીં હાલે ભાઈ.
5 રૂપિયા નહીં.
એવો હારે
નાથાજીના 5,000 7,000 લખી દો.
હો
ના આપણે તો હું જઉં ઘરે ભાઈ, તમે રહેજો, મારે રમેલમાં નહીં આવું, પૈસા જ નહીં.
તમે બે રમેલ કરી, તમે બે પૈસા આલો, અમે એવું કરવા લઈએ
એટલે અમે બેની બધા આપણો બધાની ફેરી બરોબર, એટલે 5-5 જ ઉઘરાવાના હે.
હા
એટલે ઉઘરાણું નાખવાનું કે
હા
તાણ
તો ગામમાં નાખો, આઈટમ નાખો.
તમારો
એટલે પણ આપણા વાની તો આપણે હાલે, ગામમાં વાળા
હા
ગામ વાળા થોડા આવે.
થોડી હાલે યાર.
તો ડોસ્યું આગળ માગવાનું.
આપણે જોવું કે જો હે.
તમે 10,000 આપી દેજો જોડો.
જીન જેટલા હાલવા એટલા 5,000 ઉપર.
ના ના એવું કરો 5 ફ્લેટ
એ લખી દો, લખી દો, લખી દો, લખી દો, લખી દો, નહીં તો 10,000 10,000 છે.
આપા તમે આપો લખાવો તો શંભુભા તમે
ના ના વી વી લખી દે, વી વી લખી દે, વી હાલ દે, વી
દઉં.
હરુપાના નહીં આલાવાના મને.
વી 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 કરી દો, કરી
20 કરી દે.
20 રૂપિયા, 20 રૂપિયા લખી દે.
તે મારી ના ના 20,000 કરી
અલ્યા 20,000.
એ 10,000 કરી નાખો. 10 10 રાખો ને
તમે બે 10,000
હારું 10 રાખી દે.
10 રાખો.
આલ દેજો મારે.
ના ના તું
10.
10-10 હજાર રૂપિયા તમે આલ દો.
ના ના, તમારે એકલાના 10, અમારે તો 5 5 હાલ.
એ હારું હારું, એવું નહીં કહું બરોબર. બધાના ફરજિયાત 5 છે ને, તો 5 જ રાખીએ આપણે.
ના વધારે હાલવા શું એમને હાલવા હોય
ઉભા રે ઉભા રે.
ભાઈ એટલા બધા શું કરવા હે તમારે?
તો.
5 તો ફરજિયાત લાવવાના, એના ઉપર જીને જેમ કે ફૂલનો ખર્ચો, કંકોત્રીનો, પત્રિકાનો એ આવે બધું ખર્ચો જીને રાખવું એ રાખે, સમજો.
હા ના ના બરોબર. હા હા
નાસ્તો હોય, ચા પાણી.
ના
બધું કઈ નહીં રાખ.
ચા નાસ્તાના તો ને આપણે દાતા બની જવાનું કોઈ ગમે,
અમાર બીના હજાર હજાર લખી દે.
હવે ચા નાસ્તો તમે રાખો ને બસ.
બરોબર? એ ગમે જે આપણે જે ખર્ચો જે અમુક અમુક વસ્તુ એ બધી આપણે દાતાશ્રી બની જવાનું.
તો ફૂલ આપણે ઓલા જયેશભાઈ રાખી દે ને.
હમ
અમાર બેના હજાર હજાર લખી દેજો.
હા હા.
અમાર બહુ નહીં હાલ.
હાલ તો હું શું કહું, હવે આપણે આયોજન કર્યું બરોબર, તો હવે કલાકાર,
બોલો.
મુ
એ
અલ્યા એ
એ એ એ કલાકાર બીજો લાવશું, તું નહીં, તું નહીં.
તું તો નકરા રેકડા તાણા લે, તને કઈ આવડતું જ નહીં.
કલાકાર એટલે શું હોય? તાણ એકલા તાણ અહીંયા.
આ નાથુજી ને આવડે, નાથુજી ને થોડું
મને આવડે બધું.
કૂતરાય ના જાય લે, કૂતરાય
થોડું આવડે.
એ વડલા હેઠે બેઠો બાંગડો.
એ પેલા કૂતરા જાગી જાય.
એ રમેલ કરવાની હે, રમેલ,
રમેલ કરવાની તો
એવું હે? રમેલ તો
શાયરી નહીં બોલવાની.
સારી બોલવાની લે.
તમને આવડે
આ તો કેવું પડે ગામમાં.
આય ના ચાલે લે.
ભુરાજી? આવડે તમને?
અલ્યા એવું નહીં, આપણે પ્રોફેશનલ કલાકાર લાવવાનું યાર.
ના, આપણને નહીં આવડતું.
એવું
તો આ જીવતી રમેલ થોડી કરવાની આપણે,
5 25 વધના લઈ જાય લઈ જાય.
હે ભુવા પોણી
તો તમારા પૈસા ના લાવજો,
આખું ગામ જોતું રહી જાય.
ભરવા જાતા ભુવોને મારા ભાઈ ભાઈ ભુવા પોણી.
અલ્યા ભરવા નહીં કરવા. એટલે એમાં પાય ભાઈ છે ને આવ્યું,
અરે આ તો ભુવા પોણી ભરવા ના જઈએ.
પણ પાય ભાઈ ના પાણી ભરવા ના જાય, ભૂવા પાણી ભરવા જાય.
પાણી ભરવા ના જાય.
તમારા પૈસાનો કલાકાર લઈ દેજો, લાવો તો
તો પૈસા આલી દેજો તમે, ભાગે પર વધારે આલજો.
બધાને ભેરા મેં લાવવાના. સારું
એ તમે 10,000 લઈ લો ને, કાલે હાલશે નહીં.
10,000 ની જેટલા ભાગે પડતા આવે એટલે
ફોન બોન કાઢ લો હોય તો.
ના, 5 5 રાખીએ બરોબર.
ફોન રાખતો જ નહીં ભાઈ,
લે લે, ફોન જ રાખતો નહીં.
એ
ડોશી હાલતી જ નહીં ફોન આને.
ટણન ટણન.
આર્યું હાલ દ્યો.
ખોટો નકલી રહ્યો છે.
ના ના લાવ, નકલી જ નકલી.
જય માં ચામુંડ.
હા, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
પહેલી વાર છે આજે આબરૂ જાય નહીં કાઢી દે.
આમ
દાનાજી તરફથી સોનાની ચેન આવે છે.
આજે રહ્યું હોય
બોલો ચામુંડ માત કી જય.
ઈ જય
પણ છેલ્લું આરી રહ્યું ઈ રાખો,
હવે જય બોલી જાવ ચામુંડ,
હા જય
છેલ્લું રહ્યું ઈ.
જય
જય બોલી.
બોલી ગયા, કાઢ
એટલે કોઈ જો કદમ
બોલી જાવ.
જય બોલી ગયા,
હા
તમે બધા જઈ બોલાવી દો, તમે બધા અંદર વેચી દો ને
બોલ.
એવું
જય બોલી ગયા, કાઢ દે કાઢ દે.
એટલે પૈસા પૈસા હું જ કમાવી.
ના ના રાખો ને પેલા જમનમાં હું હાલ દી.
હવે કાઢીને આલજો. રમેલ નું આયોજન કર્યું પણ ગાયક તો સારો લાવજો. તો ઠેકડાવાનો ગાયક લાઈન બેહાતા નહીં.
તો મારી ઓળખાણમાં હે કલાકાર
હવે તું ચિયો કલાકાર લાઈ બુડા?
કયો કલાકાર?
ચિયો કહું, જય સુવારા અને વિજય ખરવાડા.
એટલે આ
એટલા પૈસા તારા કાકો આલ છે.
જોઈ લે બગડ્યા નાખી દે.
એ
કલાકાર મારો હારો હે, આ એને જ કરી આલી.
મારી ઓળખાણમાં એક બરાબર હું ફોન કરી દઉં એક જણાને.
તમારો ઓળખાણમાં કલાકાર
કરો ભુરાજી ફોન કરો ને, કોઈ ઓળખાણ
ઓય
તમના ચિયો કલાકાર હશે?
તમારી.
નંબર આલું,
હાલો, હા, આપણે કલાકારની જરૂર હતી, રમેલ કરવી.
હારું, આ કલાકારનું નામ તો હોય તો કહો.
કલાકારનું નામ શું હોય?
લાવ વાત કરું તને નહીં આવડે. હલો, 2000 માં આવું આવજો નકર ના આવતો.
એટલે 2000 માં ના આવે કોઈ.
ઓય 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 ઓય, એવી જ 2000માં ના આવે.
2000 તો એને દાડિયા જ લઈ જાય. અરે વાત કર દે
ચોખ્ખી કિંમત કહેવાની યાર.
એ વાત કરો
આમ વાત.
આને આમને આવડતું નહીં, બોલ
ને તમે.
મારા હું
ના ના કરો ને વાત કરો કરો.
બોલ કરે.
નહીં કરી મારે, તમે તમારી રીતે કરી દો.
લે પર પૂછ્યું
ભલે વાત કરો, વાત કરો, શું વાંધો
એ રતુજી કરો વાત, વાત કરો.
હલો,
નામ પૂછો.
તમારું નામ કયું? જબરું?
જબરું?
ના ના, ગબરું, ગબરું ભાઈ નામ
જબરું
એટલે ગબરું હોલ્ડમાં કરજો.
હે, ગબરું ગબરું.
ઈ શું પાહું ગબરું ભાઈ?
હે,
ગબરું
જબરું ભાઈ કે જબરું ભાઈ?
એટલે
જમરૂ ભલે જમરૂ જમરૂ
કેવું નામ? ગબરું ભાઈ, ગબરું.
ગબરું ગબરું ભાઈ, ગબરું ભાઈ.
ગબરું ગબરું ગબરુભાઈ.
પણ કલાકારનો મજાક તો ના ઉડાડાય. એ ચેવું ગાય પેલા બોલાવો તો ખરા તમે એકદમ ના.
ના ઉડાડે.
અને
રે કેવું કઈ ગાજે લે ફિકર પર કરું.
અને કેટલા લે વાત તો કર.
એટલે પછી સાઉન્ડ જોવે અહીંયા ના કહી રહ્યા લઈ દ્યો ને દ્યો ને તમે યાર વડીલ કે મારે
સાઉન્ડ વગર ગાય ખબર પડતી નહીં, એમ થાપ મેલી હમણાં.
હાલો, આ કહું તમે આ ગાવત લાવીએ પણ પૈસાનો કંઈક ભાવતાલ કરો.
દેવાય નહીં.
એટલા બધા જ ના પોહાય યાર.
ચેલા કે એટલે 20,000
20,000 કે.
એને ઘરે ઘરે
તો ભેરાય નહીં થાય.
ઓય
એટલે તો કીધું યાર
આપણે 12-15 રાખો, બીજું સેટિંગ કરશું બધા દાતા.
ઓછા કરો.
સસ્તાનું સેટિંગ કરો
હા કહું ઓછા નહીં થાય? કેટલા?
એક મેડું ગાડી વાર પહાડી તો રોયા.
છેલ્લા હોળું દી કે.
હા લાઈન. હલો, એટલે યાર આ તો બરોબર આપણે હગામ હે. એટલે તમે બેહન ભાઈ તો ઓછા કરો ને યાર.
તો તમે શાંતિ રાખો.
અમે આ પહેલી વાર રમેલ કરીએ બરોબર, તો થોડુંક તમે સમજો. 12 રાખો ને, 12. હા બરોબર. છેલ્લા
એટલે ગબરું ભાઈ ઈ પહોંચ્યું ગબરું ભાઈ તમે.
એ એવું છે કેવો
હાલો એ એ
એ ગબરુભાઈ
અલ્યા તમને બધાને આવશે તો નહીં આવે રે હમણાં.
એ આવતા હશે તો નહીં આવે લે. એવું હે?
ના
એ શું કહેવાનું કહું કહી દઉં.
હા લાવો 15 કહી દો અને આવી જાઓ.
એ છેલ્લા 15 રાખો.
ફાઈનલ તમને જ રાખવાના
એવું ને?
બરોબર જ છે કે આવે બરોબર જ છે.
એ હારું છેલ્લા 15 કે.
કીધા ને?
ઓ
કીધા ને?
બસ કલાક.
ઓ
15 માં ના લવાય. હું 3-3 હજાર માં પેલો કેવું નામ જય સુરવાડા અને પેલો કેવું નામ ભૂલી
અને
પેલા
જવું, વિજય સુવાડા નહીં લે, વિજય
વિજય સુવાડા
પહેલી વાત, પહેલા તો વિજય
ખરવાડા.
લે વિજય સુવાળા અને જયેશ
સુવાળા
તમે પેલા ઘરે જાઓ અને નામ પેલા શીખતા હોય.
ખરવાડા.
અને એકના 80,000 ને એકના લાખે.
3-3 હજાર માં હું લાવું. મારી ઓળખાણ ચેટલી ખબર?
તારી ઓળખાણ તને કોઈ તારો બાય નહીં ઓળખતું ગામમાં.
તને કોણ ઓળખે? ગામ સિવાય કોઈ ઓળખે?
તાણ એટલે ગામમાં છેલ્લા નહીં ઓળખતા આને.
લુખ્ખો આર્યો ગામમાં, લુખ્ખો લુખ્ખો આર્યો હોય.
ના લુખ્ખો ના, લુખ્ખો નહીં, એ વાત કોઈ
એટલે તમારા પૈસા હાલ દે રે,
લુખ્ખમ લુખ્ખો.
લુખ્ખો નહીં, મહા લુખ્ખો હે.
તે 10,000 લા દોરો આપ ને ચમ નહીં આપતો લે.
80,000 80,000.
એટલે મહા મોટો લુખ્ખો.
તમારા
તાર મહા
એટલે
પૈસા હાલ દે નહીં.
મહાલુખો તો
મહા ઈ મહા નહીં, મહા એટલે મોટો,
જો દો વાર પટ્ટી મેલો. હવે તમે જે કરવાનું એ કરો.
લુખ્ખામ લુખ્ખો, મોટો લુખ્ખો. હા
શું કરવાનું કે
તેમ તો પાણી આપણા તરફથી.
પાણી તો મફત મળી રે.
તો
પાણી
એટલે જગની મંગાવો ને મારા ઘરેનું કેરબો ભલાઈ દે.
પાણી લગતું મારે, તમે ડીશું રાખો.
આ ખાટબેન ભલાવશો?
ડીસુ, હા ડીસુ લાવી દઈશ.
હો નાસ્તાની બરોબર.
ખાટબેન ભલાવશો પાણી તમે?
હું પલ્લા ઓ ઓ ચાલે.
પેલી દળી આમ દળિયા જેવું આવે ને કંઈક નાનું નાનું એવું લાગે ચાલે ને.
હવે જમણવારનું કરજો.
જમણવાર પૈસા હે
જમણવારમાં લાડવા રાખો, લાડવા.
હા તો રમેલમાં ચા આપણી આવશે હો, ફર્સ્ટ ક્લાસ ચા આવશે
લાડો. હા
ચી રજવાડી
આપણી. હા તમે પીતા રહેજો.
બરોબર.
આમ આબુડ કમાણો આજે
4-5 દાના જો આ તો.
હા, મસ્ત એકદમ તંદુરી આવી જોઈએ.
પાછા
અમે એકદમ પીવો ને એટલે બાર બાર દિનની યાદ આવે.
કડક ચા, આમ તમે આમ ચા પીવો એટલે આમ ઠંડી ઉડી જાય એવી આમ. રમેશભાઈ આમ ગાવાના આમ કલાકાર તો આમ ઊંચા નીચા થઈને ગાહે.
નાસ્તો બાસ્તો લાવજો બા.
આ નાસ્તો રાખશું તમે.
કલાકાર તો ચા નહીં પીતો હોય, એનો અવાજ બહી જાય પછી.
આ રિધમ કોણ સેટ કરે? રિધમ વાળો
રિધમ અશ્વિનભાઈ નું કોનું હોય રિધમ?
પણ રિધમ એટલે હું?
અલ્યા આપણું રિધમ એટલે વગાડવાનું સાઉન્ડ.
પેલું વગાડવાનું.
આ વાગે નહીં પડતા ને માતા આવો બધા.
અલ્યા
રતુજી શું કહેવાનું તમને યાર? રતુજી એટલી ખબર પડતી નહીં રિધમ એટલે શું?
એ રીધમ બીધમ ના લાવાય, ઘડો લાવી દેવાનો, ખખડા વાળો ઘડો.
કદી આ ચાલો ના ચાલે, રમેલ હેડો ચાલે.
અલ્યા ભજન નહીં કરવાના, રમેલ કરવાની યાર.
સાચું બોલે.
ભૂવો ચેવો ધોણે.
ના તો ભૂ ઠંડીઓ
એ રિધમ લાવી દે.
પણ રિધમ એટલે સાઉન્ડ કે ઓલું વગાડીને રિધમ
ના ઉડે ભગવાન.
સાઉન્ડ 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 અશ્વિન
સાઉન્ડ સાઉન્ડ
પેલું વાગે રહ્યું.
ભાઈ નો સાઉન્ડ આવી જશે.
એવું?
અશ્વિનભાઈ સાઉન્ડ બહુ પૈસા લે અશ્વિનભાઈ તો.
ના
ના લે ના,
ના ના,
ના, મફત આવશે.
મફત આવશે મફત.
દાતા બનાવી લાવવાના.
એ તો મારી ઓળખાણ એમ તો.
હા
તારી કશી ઓળખાણ નહીં.
લે બધા તમારી ઓળખાણ આડે લે.
મારા માસિયા છોકરો થાય તો.
ના હોય.
ઓય
એ પાહુ ચિયો તાર માસી છોકરો?
મારા માસિયા છોકરો થાય અશ્વિન.
આ તો યાર જબર રિશ્તા આડાડે આકે આકે ના હે
હા,
તાણા બે ભેગા દારૂ પીતા હશો
જબર યાર તમે ઓળખાણ વાહ ભાઈ વાહ.
ઓલા અશ્વિનભાઈ તમારા માસી થાય
નહીં એટલે?
ના, માસિયા છોકરો.
તો? હા તો બરોબર.
એટલે અમુક માસી થાય.
હું તમારી માસી થતી છે.
માસી નહીં,
માસી
અમારી માસી નહીં થતી.
ભાઈ તો દારૂ પીતા નહીં તે કેવી તમે ઓળખાણ હતી?
એ દારૂ પ્યાલે ઊંચા પીતો તો. આ તો
જાન તું તો આ જન્મ તાન
આ ચાખી ગયા એટલે એવું થઈ ગયું લાગે, ચાખી ગયા.
ઓય આ નાખ્યા વાદે ચડીને હું દારૂ પી.
હારું જવા દો.
આ તાર ચાખી ગયો લાગે રહ્યું અને આ તાર આવી જ બોલે હોય હોય.
મોટી મોટી ફાળ બીજું કઈ આવે.
લે ચાખી જો, ચાખી ચા.
એટલે કંધાતા છે.
મારે જ ચાખ.
એ કંટો તો
એટલે આપણે હજુ આયોજન કરવાનું, બધું સારું રાખવાનું
રમેલા બગડ આજે મારો વારો
હા, દારૂડિયા ને આવવાનું જ નહીં.
કમમાં.
દારૂડિયા રમેલમાં આવવાનું નહીં હો.
હોય
રમેલમાં
ઈ તારો ના પીતા,
દારૂ બારૂ પીને આવતો નહીં.
અને પાછો ભૂવો બની જશે.
ઈ તારો
અરે શું તંબુરો ભૂવો બની
ગાડી ઉપર બેહવાનું રમેલમાં.
ના હો, આને નહીં ભાઈ.
ના ના હવે પૈસા આલે બધાનો વારો આવશે.
પી ના આવજો પંકજભાઈ.
ના ભાઈ, દારૂડિયા નહીં ભાઈ, ચોખ્ખી જ ના.
આ ખાટી મારી ના જાય ખબર નહીં, ખાટી મારી દોડે આવ્યો હોય.
અને ઓય કંકોત્રી નું શું કરશું આપણે?
આ દાનિયાને તો આપણે ઈટુ ઉપર બિહારવાનું પછી ધૂણાવાનું.
પત્રિકા
ના ના, એને હે ને એના માસીના ઘરે રાખવાનો, આપણા રમેલમાં જોતો નહીં એને.
ઈ હોવે જો નહીં.
આ તો
એટલે એના વગર સાઉન્ડ નહીં આવે, આમાં બધું બંધ કરશે.
સાઉન્ડ બાઉન્ડ નહીં વાગો.
એટલે હારું લે તો કીએ જવા દે.
સાઉન્ડ આવી જાય પછી મેલ લેવાનો.
દાની મારી ઓળખાણ એમ તો કઈ તારે જીવ તેવું ટેફે કે એમાં તો એવું લાવશું ને હાઈ ફાઈ તો જોઈ તો.
સાઉન્ડ સિસ્ટમ બહુ
આપણે
હવે પેલું તમારે ટ્રેક્ટર નું લેતા આવજો ને.
હા,
એટલે આ ટ્રેક્ટર નું ના ચાલે, બેઝ આમ ધૂમ ધૂમ થવું જોઈએ
ટ્રેક્ટર બેક્ટર ના ચાલે.
એવું
એવું છે ને.
કલાકાર ગાહા તો અવાજ ચકન જાય તે ડાયરેક્ટ સિસ્ટમ આ તો આપણે કલાકાર ગાય ને ઈ સાઉન્ડમાં અવાજ આવો
એ તો નોંધાઈ દેવું લે બીજું. એ મને બિહારી દેજો નહીં તો બીજું નોંધાઈ દેવું આના એકલાનું.
જો આ દાન્યો આવશે ને તો જ સાઉન્ડ આવશે, નકર સાઉન્ડ
જોઈએ.
હા બસ
હા તો ભાઈ
બાઉન્ડ નહીં આવે.
આવજો તમને કોઈ.
તું ઘરે રહે તે સાઉન્ડ તો આવી જ જાય.
અલ્યા તમે બેહો નહીં યાર, 2 મિનિટ તો બેહો.
એટલે બેહોન તમે બુડો એક તો હમણાં બધું હરગાવો, તમે શાંતિ રાખો, ઠંડા રહ્યો
અને પાણી આલું પીવું હોય? પાણી પાણી
નહીં પીવું.
થોડા.
Cold drink, દારૂ
હા જાવ દે હાલો, સાઉન્ડ બાઉન્ડ ની વાત.
માર પીવી કોલ્ડ ડ્રિંક.
દારૂ દારૂ આના આપો દારૂ.
લાવો પૈસા પૈસા
પૈસા નહીં.
દારૂ
દારૂ પીવો.
ના નહીં પીવો,
એ તો આપણે બધા બેઠા ને એટલે નહીં પીતો નકા.
આ તો પડે તો આ રહ્યો, જો આ પડે તો.
બહાર પેક મારીને.
હા એટલે.
દાની દાન્યો હારો નહીં, હારો આઈ ગયો પાછો મારે ચાખવું હે.
હું નહીં.
એટલે વાસ તો આવે, પણ હવે કરવું શું હારું?
અભી હાલ તો કે વાસ નહીં આવતી, ના વળી નવી ની વાસ આવી છે.
આ તો ક્યાં તો નતો ચેન ને વાસ તો ચેન નહીં આવે.
એટલે કે એટલે વાસ આવે હે?
હોવે, બોલે એટલે હા કંટાઈ ન કરો.
ખાડો મારીને દાટી દે ને દાન્યન તો.
તમારે તો પોટલી માંગવા આવ્યો?
આપણે રમેશભાઈ રાખો.
પણ દાન્યન હવે કોણ હાલે? હા હા, આ હું તો જેસીબી ત્યાં ખાડો કરીને આવ્યો.
અલે,
જાવ દે ને, દાટા દે ને.
પમદાડ જ મેં 50 રૂપિયા આપ્યા હતા લુખાન.
એવું હે તો એ લુખ્ખો જ હે આમે.
એ હારું તાણાડો, આપણે ત્યાં બેહી આગળ.
આપણે રમેલ નું કઈક કરીએ હેડો.
હા.
તાપ કઈ ઠંડી જબર.
આ દાન્ય લાવવાનું જ નહીં આપણે આને દાન્ય.
ચિયો હતો. આ બેહો ને તાપ થાય જો ને યાર.
બેહો, બેહો.
લે મને જ બેહો દ્યો. લે આ તો
બેહો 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 બેહો, તમારો ખાવા બેહો.
હવે રિધમનું તો સેટ થઈ ગયું બરોબર, વગાડનારા ગોતો.
મારી એક ઓળખાણમાં હે એક ઢોલી, પણ 5000 રૂપિયા લે.
5000 તો બહુ કહેવાય લે, એટલા બધા હલાય 5000?
200 રૂપિયા આલો, 200 રૂપિયા, 200 રૂપિયા આવે તો.
અલ્યા એ શું તમે પૈસા ગોતો હલ્યા? ઢોલી ક્યાં ગોતો? આયરન ઢોલી.
હું
એટલે આમને વગાડતા આવડે નહીં?
હું આવડે જ છે.
તો બોલતા કેમ નહીં?
આપણે છે પેલા
તો બોલતા હતા ને બાજુમાં બે હતો.
અલ્યા પણ એ તો બહુ નહીં ફાવતું લ્યા.
ફાવશે.
હવે જેવું આપણે વગાડવું
જેવું આવે એવું.
એને પૈસા આલો કરતા આને કઈક એક ડિસ્કવરી દે નાસ્તો.
તોય ચાલે.
ચાલે ચાલે.
આના આના ઘણો ખખડાતા નહીં આવડતું, ટુકડું વગાડતા આવડે.
વાત તો
એટલે તું આવું કહી જે, પણ જો રમેલમાં બૂમ ના પડાવું તો આ રતુજી નામ બદલી નાખો. અને જો હવે હું વગાડું ને તો કેશિયો તાર વગાડવાનું થાય, બરોબર? તને આવડે જ છે.
કેશિયો તો ખબર ને, પેલા હું ડાયરામાં જતો હતો.
ડાયરામાં એટલે જ તને કીધું હોય.
તો પછી
ત્યારે તાણ એ વાપરો લ્યા.
ડાયરામાં જ જતો હતો. જબ્બર હું તો ભજન ગાતો હતો, તમે કરું.
હું કહું હવે બધા ને આપણે ઘરે વહેલા સુઈ જઈએ તો કાલ સાફ સફાઈ કામ ચાલુ કરી દઈએ.
એટલે આપણે જે જગ્યા રાખવાની સાફ સફાઈ કરવી પડશે એમ બધી.
તો હેડો તાણ.
ચી જગ્યાએ રાખવાનું?
હવે જો એક તો આપણે માં ઘરે રાખે ચાલશે?
ચાલે ચાલે ચાલે.
તોય ચાલે હો.
ભાઈ કોઈ રાખી કે ભાઈ ખોટું ના લાગુ જો, બરોબર?
ખોટું લાગે
ખોટું તો કોઈ ના લાગે.
ના ના, એવું ખોટું નહીં લાગે કોઈ.
લોકેશન સારું હોય તો બહુ થઈ ગયું આપણે.
પછી ગણાય છે કે અમે ઘરે રાખ્યું હતી ને અમે ઘરે રાખ્યું હતી.
ના, ના, કોઈ ના લાગે.
ના ના, એ તો શું જેના ઘરે રાખે થોડું ગાવું પડે.
આપણા મંદિરે તો જગ્યા ઓછી પડે એટલે તમારે ઘરે બરોબર.
નહીં, તમારે ઘરે રાખે જગ્યા ઘણી બરોબર.
હા તો
જગ્યા રાખે તો પછી તમારે ગહાવવું પડે થોડું ઘણું ઘરની પાછળ.
ગાવાનું તો વાંધો નહીં, પણ આ કોઈ ખોટું ના લાગુ છું, બરોબર?
હા,
ના
આપણે
તો
ના,
ખોટું તો કઈ ના લાગે,
બધું તમારું જ,
તમારે ઘરે રાખો.
ખોટું લાગે ને ઘરે રાખે.
બધું તમે જ લાવી દો, રાસ્તો બાસ્તો તાન બા બધું તમારું.
ના ના, એ તો દાંતે છે.
ના ના
પછી કાલ ઉઠાઈને બે જણા ગણાય જાય કે તમે ઘરે રાખ્યું, અમે ઘરે રાખવું તેવું થાય.
ના, તમારે ઘરે જ રાખવાનું.
તો પત્રિકા તો આપણે ઓલા એમને કહી દઈએ, ઓનલાઈન બનાવી નાખશે અને હવ હવ મહેમાન ના દે, બરોબર?
હા હા
હો,
બરાબર.
તો હાલો ત્યાં ઘરે વહેલા સુઈ જઈએ.
તો વહેલા આમંત્રણ હાલ દેજો પા બધાને,
હા, એ તો કરી દઈએ હેડો.
પછી રહી ના જાય. હા હા, તો વાંધો નહીં.
તાત્કાલિક બની જાય.
હેડો તને.
હા,
હેડો.
Yeah.